નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં મોટી ચિંતાનો વિષય, ગુજરાતની કોર્ટોને ગંભીર બોમ્બની મળી ધમકીઓ. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને ઈમેલ દ્વારા ગંભીર બોમ્બ ધમકી મળી. અંગ્રેજીમાં આવેલા મેલમાં RDX વિસ્ફોટકોથી કોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે અને તેની પાછળ એલટીટીનું નામ લેવાયું છે. નોંધનીય છે કે આ ધમકી માત્ર સુરત જ નહીં, પરંતુ અમદાવાદ, ભરૂચ સહિત ગુજરાતની અન્ય કોર્ટોને પણ ટાર્ગેટ કરે છે. પોલીસ તુરંત એક્શનમાં આવી ગઈ. કોર્ટ પરિસરને સીલ કરી દેવાયો. Bomb disposal squad, dog squad અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો તપાસમાં લાગી ગઈ. હજુ સુધી કોઈ વિસ્ફોટક મળ્યું નથી, પરંતુ કોર્ટની કામગીરી અટકી પડી છે અને પ્રવેશ પર પ્રતિબંધ છે. આવી ધમકીઓ આજકાલ વધી રહી છે. આપણી સુરક્ષા કેટલી નાજુક છે. સુરતવાસીઓ આજુબાજુના વિસ્તારમાં સાવધાન રહેજો. કોઈ પણ સંદેહાસ્પદ વસ્તુ કે વ્યક્તિ જોશો તો તરત પોલીસને જાણ કરજો. પ્રાર્થના કરીએ કે આ માત્ર હોક્સ હોય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
આ વહેલી સવારે 2 વાગે કોર્ટના મેલ ઉપર એક મેલ આવ્યો, અજાણો મેલ છે. એમાં લખનાર એ બધાની તપાસ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવી છે. અને જેવો મેલ મળ્યો એટલે સ્ટાફે તરત જ, વહેલી સવાર હતી 2-2:30 વાગે, તો પણ તાત્કાલિક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને જાણ કરી અને તમામ સ્ટાફ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ત્રિવેદી સાહેબ એક્શનમાં આવી ગયા. પોલીસને જાણ કરવામાં આવી અને અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં બધું આ બાબતનું કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલાને માટે પોલીસનું ચેકિંગ ચાલુ છે, બોમ્બ સ્ક્વોડનું ને બધાનું, અને પ્રવેશબંધી રાખવામાં આવી છે એટલા વખત.
કોર્ટ તરફથી શું સૂચના આપવામાં આવી છે તમામ પક્ષકાર?
એટલે અત્યારે કોઈ પણ વકીલશ્રી, પક્ષકાર, સ્ટાફ, જજીસ બધાને અત્યારે સુરક્ષાના હેતુને ધ્યાનમાં રાખીને પ્રવેશ બંધ રાખ્યો છે.